તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દઈશું. તો સ્વાગત છે આપણે N D gohil Vlogs અંદર. તો આજે આપણે આ કેટલા પશુ છે એના વિશે થોડીક માહિતી લેવાની છે. તો વીડિયો માટે એટલે કે બિના ભાઈ આપણને ચેનલમાં બાદ ધોરણ ચાલુ કર્યું છે મારી યારે અહીંયા. તો વીડિયો માટે એટલે કે બિના રહેજો. તો આ બાદ છે આપણે ટણવાની હારે, એને દૂધ વધી જાય છે થોડુંક પાછું, એટલે એ થોડાક કનડવા મીંડો છે હવે. તો ઠેર લગન વિડીયોમાં બિના રહેજો. તો હાલો જલ્દી જાય આપણા પશુની માહિતી લેવા માટે. તો ભાઈ તો આપણે આવીએ એટલે ઠેકડા જ મારતા હોય સીધો. જો જો તો અહીંયા આવી એટલે સીધો બાંધવાનું જ ને હું મારી હારે. જો બાંધવાનું જ હું મને માર્યા આગળ ન રહે. જો આગળ પાછો આવશે. જો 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 પાછો બાંધવા આવે. જો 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 બાંધવા જ આવે ગધેડી નો. લે મેઘા, ઓય મેઘુ, ઓય મેઘલા, મેઘલા જો તો અત્યારે બાંધવા આવ્યો સાલો મારી હારે. જોઈ લ્યો, બાંધવાનું હે, બાંધવું. હાલ ભાઈ હાલ. તો ભાઈ મેઘા રીતે થોડુંક બાંધ કરીને થઈ ગયું છે. હાલો બીજા પછી ભાઈ આપણે આ બાંધવાનું થાત કરશે આની હારે, તો હક નહીં લેવા દે. બાંધ એવો થઈ ગયો જવાનો કા ગાવડા કે બધા બાંધવા એવો થઈ ગયો એમ કે. જો તો મિત્રો આ છે ને આમાં આવું એટલે સીધા મને હે ને આમ મરોય હરોય બાંધવા મને. જો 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 હર રોય ઠપકા બોલે. જો હર રોય માથાકૂટ કરે. જો આમ જો જો ઓ ભાઈ, ઓ જવાનડા કા જો જો હર રોય આમ કરે મારી હારે. તો બસ બસ લે હવે નહીં બહુ. તો ભાઈ હવે શાંત પડી ગયો છે મેં કહો બસ. તો આને આગળ આપણે છોડી મૂક્યું. આપણે જ્યાં પશુ બધે છે ને ના આવી જાય લીન થેડીકો આવી ગયો છે અહીંયા, નકરા બાંધ્યા આગળ જ રહે મારી હારે. હાલ હાલ મારી હારે આમ લે માર ખાવા હે. જો ઉપડ્યો છે, કેમ કે આને મુકાય નહીં, નકર આ જવાનડો તાઈ ને તાઈ પહોંચી વળે એમ છે. હાલ લે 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 ગાંડીનો મોટો થાય એટલે બાંધવાનો શીખશે, મારવાનું ચવ ન મૂકવાનો તને. જો નાનું છે પણ નાગનું બસ હો ભાઈ.
હાલે ગદા, લે લે. આને ભાઈ હુરતન શું સડી ગયું ટણમાં? જો જો ઝાડમાં ઘૂસવા હે ભાઈ. બસ બસ લે હવે, લે લે, બહુ છું પણ હવે. નાલી બેન થાય એટલે મારી હારે બાંધવાનું. લે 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 લે, પણ આ હા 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 હા, દૂધ આને ભાઈ બહુ વધી જાય છે. હાલો તો ભાઈ, ભાઈ આની હારે વીડિયો બનાવી લીધો આખે આખો. તો પશુની માહિતી આપણે હવે કાલ આપી દેવું, કેમ કે આને છૂટો મુકાય એમ છે નહીં ભાઈ. કેમ કે આ છૂટો મૂક્યો તો ક્યાંય ક્યાંય પૂગે એમ છે. ભલે રાવ દે ને. હાલે ગદુ, લે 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 લે. અને મારી હારે જ કે પુરાતન ચડે કે ગદનાને. તો મિત્રો આજનો વ્લોગ આની હારે આખો બનાવી લીધો છે. તો આ પશુની માહિતી આપણે કાલ આપી દઉં, કેમ કે આ ટણ ઠેકડે ચડી ગયો છે, તમે જોઈ શકો છો. ફફડાટી બોલતો, કેમ કે આને ટણ છૂટો મૂક્યું તો એ ક્યાંય પૂછશે. તો આ ફરીથી મળશું કાલે આપણે નવા વ્લોગમાં. લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. હવે ભાગી જશે સાહેબ.